ગઈકાલે મોડી સાંજે હું રાજકોટ એક ધારા 14 દિવસ રોકાઈને અમદાવાદ આવ્યો છું અને 14 દિવસ દરમિયાન રાજકોટ અગ્નિકાંડના કેટલાક પીડિતોને મળ્યો. ત્યાં મેં પ્રાર્થના સભામાં ભાગ લીધો, શ્રદ્ધાંજલિના કાર્યક્રમો આપ્યા, પીડિતો માટે મૌન પાળ્યું, પત્રિકા વિતરણ કરી, લોક સંપર્ક કર્યો. અનેક મીડિયાના મિત્રો, પત્રકાર મિત્રો સાથે આ ઘટના બાબતે વાત કરી, કેટલાક અગ્રણી નાગરિકોને, બુદ્ધિજીવીઓને મળ્યા. સમગ્ર રાજકોટનું એક સુરે આજની તારીખ એવું માનવું છે કે અગ્નિકાંડમાં પણ તક્ષશિલા કાંડ અને મોરબી કાંડની માફક ન્યાય મળવાનો નથી. આખું રાજકોટ એ એક સુરે આવું કહી રહ્યું છે. આ રાજકોટના રહેવાસીઓ અને પીડિત પરિવારો એવું એટલા માટે માની રહ્યા છે કે અગાઉ તક્ષશિલા કાંડ, શ્રેય હોસ્પિટલ કાંડ, રાજકોટમાં જ કોરોના દરમિયાન શિવાનંદ હોસ્પિટલમાં લાગેલી આગમાં જે 8 લોકોના મૃત્યુ પામ્યા એ ઘટના અને વડોદરાની હરણીકાંડની ઘટના, આવી એક પણ ઘટનામાં રાજ્યની સરકારે અને પોલીસે કસૂરવાર મોટા અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓની ક્યારેય ધરપકડ કરી નથી. અને એના કારણે આજે રાજકોટ શહેરમાં અને પીડિત પરિવારોમાં એવી લાગણી પ્રવર્તે છે કે આ કિસ્સામાં પણ એમને કોઈ પણ સંજોગોમાં ન્યાય મળવાનો નથી. ગઈકાલે સરકારના મંત્રીએ અને આગલા દિવસે એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ પણ કહ્યું, સ્ટાન્ડર્ડ જવાબ કે તપાસ ચાલી રહી છે. ઘટના બન્યાને થોડાક દિવસમાં એક મહિનો થવા આવશે, એ છતાં આ તપાસ ટીમો શું કરી રહી છે એનાથી સમગ્ર ગુજરાતની જનતા એક પ્રકારે અજાણ છે. અમે ઘટના સ્થળની મુલાકાત લીધી અને ત્યાંના તમામ લોકોનું એક સુરે કહેવું હતું કે સાંજે 4:30-5 વાગે ઘટના બની, એના ગણતરીના કલાકોમાં હજી એસઆઈટીનું ગઠન થયું નથી, હજી ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરની નિમણૂક થઈ નથી અને એફએસએલના મિત્રોએ એક પણ પુરાવો કલેક્ટ કર્યો નથી. એની પહેલા આખો ક્રાઇમ સીન એ ટોટલી ડિસમેન્ટલ કરી નાખ્યો અને ડિસ્ટર્બ કરી નાખ્યો. એલએલબીના પહેલા વર્ષમાં ભણનારા વિદ્યાર્થી અને લોકરક્ષકને પણ ખબર પડે છે કે આવી ગંભીર ઘટનામાં કે કોઈ પણ ગુનાહિત કૃત્યમાં પુરાવાઓ એકત્રિત કર્યા ન હોય ત્યાં સુધી ક્રાઇમ સીનને ડિસ્ટર્બ કરી શકાતો નથી. તો પહેલો અને પાયાનો સવાલ, કોની સૂચનાથી અને કયા આશયથી રાજકોટ મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર શ્રી દ્વારા આ ક્રાઇમ સીનને ડિસ્ટર્બ કરવામાં આવ્યો? આ સૌથી પાયાનો સવાલ છે, કેમ કે આ કૃત્ય એ પુરાવાનો નાશ કરવા સમાન કૃત્ય છે. અને આપ સૌ જાણો છો એમ પુરાવાનો નાશ કરવો એ પોતે એક ગુનાહિત કૃત્ય છે. તો કોની સૂચના હતી અને કોના કહેવાથી, કયા આશયથી આ ક્રાઇમ સીનને ખોરવી નાખી, ત્યાં જેસીબી ફેરવી દઈને આખી જગ્યાને ક્રિકેટ રમી શકાય એવા ખુલ્લા મેદાનમાં તબદીલ કરી દીધી? સવાલ નંબર 2, પેટ્રોલિયમ એક્ટ હેઠળ 30 લીટરથી વધારે પેટ્રોલ રાખી શકાતું નથી, ત્યાં ભયંકર મોટી સંખ્યામાં પેટ્રોલનો જથ્થો બરામદ થયો અને એ બાદ પણ હજી સુધી એફઆઈઆરમાં કે કલમ વધારાનો રિપોર્ટ કરીને પેટ્રોલિયમ એક્ટની કોઈ જ કલમનો ઉમેરો કરવામાં આવેલ નથી. મુદ્દા નંબર 3, રાજકોટવાસીઓના મુખે એવી ચર્ચા છે કે અત્યારે જે ઓફિસરો ઘટનાની તપાસ કરી રહેલા છે એ ઓફિસર પૈકીના બે માણસો બરાબર ઘટનાના 24 કલાક પહેલા એક જુગારની મેટરમાં તોડ કરી રહ્યા હતા. મુદ્દા નંબર 4, જે લોકો દારૂ અને જુગારમાંથી કમાણી કરી છે એવા અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં આવ્યા છે. મુદ્દા નંબર 5, એસઆઈટી એ મોરબી કાંડમાં પણ બની હતી અને મોરબી કાંડની મેટર લડી રહેલા એક એડવોકેટ મિત્ર સાથે વાત થઈ. એમણે કહ્યું કે મોરબી કાંડમાં દાખલ થયેલી ચાર્જશીટમાં એસઆઈટીના રિપોર્ટને મૂકવામાં આવેલ નથી. એના રિપોર્ટનું તક્ષશિલા કાંડ, મોરબી કાંડ કે અગ્નિકાંડ જેવી ઘટનામાં આપણે પાણીપુરી ખાતા હોય અને એ વખતે હાથમાં જે કાગળ પકડાવે એનાથી વિશેષ કોઈ મહત્વ રહેતું નથી. આ એસઆઈટીના વડા એ સુભાષ ત્રિવેદી છે. આપ સૌ મિત્રોને જણાવું કે અગાઉ સુરતની એક મોક ડ્રીલના પ્રકરણમાં એક પીએસઆઈ કે પોલીસ ઇન્સ્પેક્ટરના પેટમાં એમણે મોક ડ્રીલ દરમિયાન જેમાં જીવતો કારતૂસ હતો એવી રિવોલ્વરથી ફાયર કરીને એમના પેટમાં ગોળી ધરબી દીધી હતી અને એમનું આઈપીએસનું પદ અને નોકરી બંને જોખમમાં હતા. એવી ગંભીર એમની સામે તપાસ ચાલતી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારે એમની નોકરી બચાવી લીધી અને એટલે બાકીની નોકરી એમણે ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ અને એહસાન તળે કરેલી છે. અને જે અધિકારી એ ભારતીય જનતા પાર્ટીના એહસાન તળે નોકરી કરી હોય એ જ અધિકારી ભારતીય જનતા પાર્ટીના ચહીતા અધિકારીઓ અને નેતાઓની સામે કોઈ સજળબમ તપાસ કરે એવું માનવાને કોઈ કારણ નથી. આ સુભાષ ત્રિવેદી સામે નામદાર ગુજરાત હાઈકોર્ટના જજ અનંત દવે જામનગરના એક વ્યક્તિને કસ્ટોડિયલ ટોર્ચર કરવાના પ્રકરણમાં એવી કોમેન્ટ કરેલી હાઈકોર્ટે કે તમારી સામે સીબીઆઈ ઇન્વેસ્ટિગેશનનો ઓર્ડર કેમ નહીં કરવો? આ સુભાષ ત્રિવેદી એ લઠ્ઠાકાંડની તપાસમાં પણ એસઆઈટીના વડા હતા. લઠ્ઠાકાંડમાં પણ તમે જાણો છો એમ કે કોઈ એસપી કે આઈજી કક્ષાના અધિકારીની સામે કે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ પોલીસ પાસેથી હપ્તા લેતા હોય છે, એની સામે કે કોઈ જ મોટા મગરમચ્છ સામે કાર્યવાહી કરવામાં આવેલી નથી. આ સુભાષ ત્રિવેદી એ મોરબી કાંડની ઘટનાના પણ એસઆઈટીમાં છે. મોરબી કાંડની ઘટનામાં ચાલેલી તપાસમાં આજની તારીખે 370થી વધારે સાક્ષીઓને લેવામાં આવ્યા છે. હવે આરોપી જયસુખ પટેલ વતી 5 વકીલો અપિયર થાય છે. આ 5 વકીલો અને છેલ્લે આ સુભાષ ત્રિવેદી અને એમની એસઆઈટીનો એવો કોઈ જ ટ્રેક રેકોર્ડ નથી કે એમણે ક્યારેય ગુજરાતની કોઈ પણ તપાસની મેટરમાં મોટા મગરમચ્છોને પકડ્યા હોય. એટલે મોરબીની ઘટનામાં, તક્ષશિલાની ઘટનામાં, હરણીકાંડની ઘટનામાં એ જ પ્રમાણે અગ્નિકાંડના પીડિતોને પણ ન્યાય મળશે કે કેમ એવો ગંભીર સવાલ એ વિપક્ષ તરીકે અમે ઉપસ્થિત કરીએ છીએ. અને 14 દિવસ સળંગ એક ધારા રાજકોટમાં સેંકડો હજારો લોકોને મળ્યા બાદ હું કરી રહ્યો છું. જ્યારે પીડિત પરિવારોને મળ્યા અને એમની લાગણી સાંભળી અને બધાની એક જ માગણી છે કે નોન કરપ્ટ, જેની કરોડરજ્જુ મજબૂત હોય અને જે કોઈ પણ રાજકીય પક્ષની ઇન્ફ્લુઅન્સમાં ના આવે એવા આઈપીએસ સુધા પાંડે કે સુજાતા મજમુદાર કે નિર્લિપ્ત રાય એવા અધિકારીઓને જ્યાં સુધી તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રકરણમાં પણ અગાઉના પ્રકરણોની જેમ કુલડીમાં ગોળ ભગાવવાનો છે. આવું ન થાય એટલા માટે અમે લોકોએ રાજકોટમાં હું અને મારા સાથી પાલ આંબલિયા, લાલજીભાઈ દેસાઈ અને સમગ્ર રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિએ 3 દિવસના રાજકોટ ત્રિકોણબાગ ખાતે ઉપવાસ ધરણા પણ કર્યા હતા કે કદાચ રાજ્ય સરકારની સંવેદના જાગે અને પીડિત પરિવારોની માગણી મુજબ આવા નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લે. પણ રાજ્યની સરકાર કોઈ પણ ચમરબંધીને છોડીશું નહીં આવા એક વાક્ય સિવાય કશું જ આ મુદ્દે બોલવા તૈયાર નથી. એટલે જેમનો કોઈ ટ્રેક રેકોર્ડ સારો નથી, જે કોમ્પ્રોમાઇઝડ છે, અગાઉની મેટરોમાં જેમની સામેના ગંભીર આરોપ થયેલા છે, એવા અધિકારીઓની તપાસ ટીમમાં લીધા છે. બીજી એક બાબત, આ 14 દિવસ દરમિયાન મેં રાજકોટમાં જોયું કે જે રાજકોટની જનતાએ માનનીય વિજયભાઈ રૂપાણીને મુખ્યમંત્રીનું પદ અપાવ્યું, એ વિજયભાઈ રૂપાણી અત્યારે એટલા સ્વાર્થી બની ચૂક્યા છે કે રાજકોટના એક પણ પીડિત પરિવારની આંખના આંસુ લૂછવા તૈયાર નથી. એક 20-25 મિનિટનો આંટો માર્યો એ પછી રાજ્યના મુખ્યમંત્રી જે પોતાને મૃદુ તરીકે ઓળખાવે છે, એણે પણ આ પ્રકરણમાં જાણે હવે કશું જ લેવા દેવા ના રહ્યું હોય એ પ્રમાણેની ભૂમિકા એમણે લીધી છે. CR Patil પણ આ ઘટનાકાંડમાં હવે કશું જ બોલતા નથી અને ગુજરાતની મુલાકાતે આવેલા અને રાજકોટ લેન્ડ થયેલા ગૃહમંત્રી અમિત શાહ પણ એક પણ પીડિત પરિવારોને મળવા ગયા નથી. અને છેલ્લે આ સુભાષ ત્રિવેદી અને એમની એસઆઈટીનો એવો કોઈ જ ટ્રેક રેકોર્ડ નથી કે એમણે ક્યારેય ગુજરાતની કોઈ પણ તપાસની મેટરમાં મોટા મગરમચ્છોને પકડ્યા હોય. એટલે મોરબીની ઘટનામાં, તક્ષશિલાની ઘટનામાં, હરણીકાંડની ઘટનામાં એ જ પ્રમાણે અગ્નિકાંડના પીડિતોને પણ ન્યાય મળશે કે કેમ એવો ગંભીર સવાલ એ વિપક્ષ તરીકે અમે ઉપસ્થિત કરીએ છીએ. અને 14 દિવસ સળંગ એક ધારા રાજકોટમાં સેંકડો હજારો લોકોને મળ્યા બાદ હું કરી રહ્યો છું. જ્યારે પીડિત પરિવારોને મળ્યા અને એમની લાગણી સાંભળી અને બધાની એક જ માગણી છે કે નોન કરપ્ટ, જેની કરોડરજ્જુ મજબૂત હોય અને જે કોઈ પણ રાજકીય પક્ષની ઇન્ફ્લુઅન્સમાં ના આવે એવા આઈપીએસ સુધા પાંડે કે સુજાતા મજમુદાર કે નિર્લિપ્ત રાય એવા અધિકારીઓને જ્યાં સુધી તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રકરણમાં પણ અગાઉના પ્રકરણોની જેમ કુલડીમાં ગોળ ભગાવવાનો છે. આવું ન થાય એટલા માટે અમે લોકોએ રાજકોટમાં હું અને મારા સાથી પાલ આંબલિયા, લાલજીભાઈ દેસાઈ અને સમગ્ર રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિએ 3 દિવસના રાજકોટ ત્રિકોણબાગ ખાતે ઉપવાસ ધરણા પણ કર્યા હતા કે કદાચ રાજ્ય સરકારની સંવેદના જાગે અને પીડિત પરિવારોની માગણી મુજબ આવા નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લે. પણ રાજ્યની સરકાર કોઈ પણ ચમરબંધીને છોડીશું નહીં આવા એક વાક્ય સિવાય કશું જ આ મુદ્દે બોલવા તૈયાર નથી. એટલે જેમનો કોઈ ટ્રેક રેકોર્ડ સારો નથી, જે કોમ્પ્રોમાઇઝડ છે, અગાઉની મેટરોમાં જેમની સામેના ગંભીર આરોપ થયેલા છે, એવા અધિકારીઓની તપાસ ટીમમાં લીધા છે. બીજી એક બાબત, આ 14 દિવસ દરમિયાન મેં રાજકોટમાં જોયું કે જે રાજકોટની જનતાએ માનનીય વિજયભાઈ રૂપાણીને મુખ્યમંત્રીનું પદ અપાવ્યું, એ વિજયભાઈ રૂપાણી અત્યારે એટલા સ્વાર્થી બની ચૂક્યા છે કે રાજકોટના એક પણ પીડિત પરિવારની આંખના આંસુ લૂછવા તૈયાર નથી. એક 20-25 મિનિટનો આંટો માર્યો એ પછી રાજ્યના મુખ્યમંત્રી જે પોતાને મૃદુ તરીકે ઓળખાવે છે, એણે પણ આ પ્રકરણમાં જાણે હવે કશું જ લેવા દેવા ના રહ્યું હોય એ પ્રમાણેની ભૂમિકા એમણે લીધી છે. CR Patil પણ આ ઘટનાકાંડમાં હવે કશું જ બોલતા નથી અને ગુજરાતની મુલાકાતે આવેલા અને રાજકોટ લેન્ડ થયેલા ગૃહમંત્રી અમિત શાહ પણ એક પણ પીડિત પરિવારોને મળવા ગયા નથી. 156 ધારાસભ્યો, રાજકોટના 68 કોર્પોરેટરો અને 25 સાંસદોમાંથી એક પણ માણસ આજની તારીખે અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવા, એમની આંખના આંસુ લૂછવા એમની સાથે નથી. એનો મતલબ એમ કે રાજ્યની સરકાર એ વિપક્ષ અને મીડિયાનું પ્રેશર ઓછું થાય એની રાહ જોઈ રહી છે અને અગાઉના પ્રકરણોની જેમ જેમ કુલડીમાં ગોળ ભગાયો, કેસમાં ભાંગરો વટાયો, એ જ પ્રમાણેનું કૃત્ય એ અગ્નિકાંડમાં પણ કરવા માગે છે એવું બહુ જવાબદારીપૂર્વક કહું છું. અને એટલા માટે કોંગ્રેસ પક્ષ તરીકે અમે બધા જ ડિટરમાઇન છીએ કે જ્યાં સુધી પીડિત પરિવારોને લડવું હશે, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી અમે એમની મદદ કરવાના છીએ. અને આ 15 તારીખે રાજકોટ શહેરના પોલીસ કમિશનરની કચેરીની બહાર અમે ઉગ્ર દેખાવોનો કાર્યક્રમ હાથ ધર્યો છે અને 25 તારીખે રાજકોટ બંધનો પણ અમે એલાન કર્યું છે. જો રાજ્યની સરકાર અને રાજ્યની પોલીસ અમારી અને પીડિત પરિવારોની માગણી મુજબ એક સચોટ તપાસ ટીમનું ગઠન નહીં કરે, પીડિતોને 4 લાખના બદલે 1 કરોડનું વળતર ચૂકવવાની જાહેરાત નહીં કરે અને 1થી 1.5 વર્ષમાં ફાસ્ટેગ કોર્ટમાં કેસની ટ્રાયલ પૂરી કરવાની બાંહેધરી નહીં આપે, તો 25 તારીખે અમે રાજકોટ શહેરમાં બંધનું એલાન કર્યું છે, એ બંધના એલાનમાં આગળ વધીશું. મારા સાથી લાલજીભાઈ દેસાઈ એ પણ લાંબો વખતથી અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવા સતત એકધારા રાજકોટ રહ્યા છે. લાલજીભાઈને પણ વિનંતી કરું કે આપને સંબોધિત કરશે.
પ્રથમ તો હું આ આખા અગ્નિકાંડની ઘટનામાં પત્રકારત્વ અને પત્રકાર જગતના જે સાથીઓ, એણે જે એની કરોડરજ્જુ ભાંગી નથી ગઈ એવો આખા ગુજરાતને અહેસાસ કરાયો એ બદલ પત્રકાર મિત્રોનો દિલથી આભાર માનું છું. ગુજરાતમાં કદાચ એવું બને કે ઘણા લોકો આ મુદ્દે એટલા લડાયક ન બને જો ગુજરાતનું પત્રકાર જગત અને ગુજરાતનું અને એમાં ખાસ કરીને રાજકોટમાં રહેતા મિત્રો પત્રકારો, એ લોકોએ બરાબર રીતે આ લડાઈ ના લડી. અમને પણ એમણે આમ તો એવું કહેવાય કે હોંસલો આપવાનું કામ કર્યું છે. અમારા કરતાં વધારે વેધક સવાલો રાજકોટના મીડિયાના સાથીઓએ પૂછ્યા છે, એ આક્રમક હતા અને એમની આક્રમકતા જોઈને હું ને જિજ્ઞેશભાઈ પહેલી વખત પત્રકારો દ્વારા રખાયેલી શ્રદ્ધાંજલિ સભામાં ગયા અને એ શ્રદ્ધાંજલિ સભામાં ગયા પછી પરિવારોને મળ્યા અને એમના આંસુ, એમનું દુઃખ દર્દ જોઈને અમે કશું જ લીધા વગર અહીંથી ગયા હતા 30 તારીખે, 30 મેના રોજ, અને પછી નક્કી કર્યું કે હવે અહીંયા જ રોકાઈ જઈએ અને આખી એક મુહિમ અહીંયા શરૂ થાય. પરિવારોને જે મળ્યા, અલગ અલગ લોકોને મળ્યા, એમાં કાળજું કંપાવી દે એ વાત એ છે કે આપણે ઉનાળાની ગરમીમાં 45 ડિગ્રી ટેમ્પરેચરમાં બહાર નીકળીએ તો આપણે ત્રાહિમામ પોકારી જઈએ છીએ. અહીંયા 3000 ડિગ્રી ટેમ્પરેચર થયું હતું અને આ 3000 ડિગ્રી ટેમ્પરેચરની અંદર જે બાળકો ભૂંજાઈ ગયા, જે યુવાનો, નવદંપતીઓ જે મનોરંજન અર્થે ગયેલા, એના જીવનમાં, એના પરિવારના જીવનમાં જે કરુણા સર્જાઈ, એ જીવાત્મા એ કેવી રીતે આમ તેમ ભટક્યા હશે એક સળગેલા લોકો. કમનસીબીની વાત એ હતી, આગ ક્યાંક નાની મોટી લાગે તો બહાર નીકળવાનો રસ્તો હોય. આ આખા ગેમ્સ ઝોનમાં ક્યાંય બહાર નીકળવાનો રસ્તો જ નહોતો. એક એન્ટ્રી ને એન્ટ્રી પછી બધું જ લોખંડ અને પતરાની ફ્રેમના કારણે એ નીકળી જ ન શકે. અને બહાર ઉભેલા લોકોએ કીધું કે અમે અંદરના લોકોને પતરાને ખખડાવતા, પતરાને પાટા મારતા એ જોયા છે, એટલે સાંભળ્યા છે.
કોઈ રીતે ત્યાં અંદર જે વ્યક્તિ હતા એક પણ બહાર જીવતો ન નીકળી શક્યો. આ દુઃખદ ઘટના જે રીતની કરુણા બની, કરુણાંતિકા જે આખી બની, એ કરુણાંતિકાના કારણોમાં જવાની જરૂર છે કે આ શેના લીધે બન્યું. એ કોઈ અચાનક ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ થઈ ગયું ને એવું બન્યું એવું નથી. ત્યાં એક બાજુ ગેમ્સ ઝોન ચાલે છે, 1500 લીટર પેટ્રોલ અને ડીઝલ ત્યાં મોજૂદ છે પેલા બધા એના સાધનોને ચલાવવા માટે, અને બીજી બાજુ એનું એક્સટેન્શનનું કામ, વેલ્ડિંગનું કામ ચાલુ છે. એટલે તમે દિવાસળી અને પેટ્રોલ ભેગું રાખો તો શું થાય? એટલે આ માનવ સર્જિત હત્યાકાંડ કહી શકાય એવો આ એક હત્યાકાંડ સર્જાયો છે, જ્યાં અનેક સવાલો આપણાને ઊભા થાય. આ સવાલો જે છે, રહેણાંક વિસ્તારમાં આવા ગેમ્સ ઝોન હોય જ ના શકે. તો રહેણાંક ચારે બાજુ મોટા મોટા બિલ્ડિંગ છે, રહેણાંક વિસ્તારમાં ગેમ્સ ઝોનને મંજૂરી કોણે આપી, શાના માટે આપી? આટલું પેટ્રોલ ડીઝલ, જિગ્નેશભાઈ બહુ એની વિગતે વાત કરી છે. રાતના અંધારામાં સામાન્ય રીતે કોઈ પણ ક્રાઇમ સીન હોય તો એનું ફોરેન્સિક તપાસ ન થાય ત્યાં સુધી એના પુરાવાઓ ત્યાંથી હટાવી ન શકાય. સવાર પડ્યું ત્યાં બુલડોઝર ફેરવાઈને જાણે અહીંયા કશું બન્યું જ નથી ને બધો જ કાટમાળ સળગેલો જે છે ખસેડી લેવામાં આવે. તો આપણા ત્યાં પુરાવાનો નાશ કરનાર વ્યક્તિ જે હોય એને આકરામાં આકરી સજાની જોગવાઈ છે. આ મ્યુનિસિપલ કમિશનરને અધિકાર કોણે આપ્યો કે રાતના અંધારામાં જ પુરાવાનો નાશ કર્યો? આ પુરાવાનો નાશ કરતી વખતે અમુક બોડીઝ છે એ પેલા જેસીબીની અંદર આવ્યા, લોકો ભાળી ગયા કે આ તો આમાં એક બોડીનો ટુકડો જઈ રહ્યો છે, તો અમુક સળગેલા, અડધા સળગેલા એવા લોકો જે છે એ જેસીબીથી આમ પેલા ઉચકીને નાખતા હોય. એટલે આ એક માનવતા મરી પરવારી હોય એ પ્રકારની આખી એક ઘટના અહીંયા આપણને જોવા મળે છે. સંખ્યાનો આંકડો 27 કે છે ક્યારેક, 33 કે છે ક્યારેક. વાસ્તવિકતા બહુ જુદી છે. લોકો કહે છે સામે નથી આવતા, એનું એક કારણ એ પણ છે કે નેપાળના ખૂબ લોકો ત્યાં એ ગેમ્સ ઝોનમાં કામ કરતા હતા. એના પરિવારને કદાચ આજે ખબર પણ નહીં હોય કે એના વ્યક્તિ જીવતા છે કે નથી. એવું 72 લોકોની એન્ટ્રી બોલે છે જે ગેમ્સ ઝોનમાં. 32થી 35 કર્મચારીઓની ડ્યુટી હતી એ સમયે. કેટલા ભાગીને નીકળ્યા, શું થયું, ભાગીને નીકળ્યા તો એ કેમ ભાગી ગયા, એણે શું જોયું, એ કશું જ નહીં. ખાલી 27 ડેડ બોડી જેની મળી એનો આંકડો, જે ભસ્મીભૂત થઈ ગયા, કારણ કે 3000 ડિગ્રીમાં હાડકું પણ જે છે રાખ બની જાય. તો આ વિશે સરકાર જે છે જેમ કોરોનામાં આંકડા છુપાવ્યા એમાં અહીંયા છુપાવે છે. જે લોકોના નામ આવ્યા પૂછપરછ પતી પણ ગઈ એવા સમાચાર છે કે એની પૂછપરછ પૂરી થઈને હવે એ લોકોને મોકલી આપ્યા છે, મને લાગે છે કે જેલમાં. પણ એક પણ મોટો અધિકારી જેણે સાઇન કરી છે, જેણે ઓર્ડર આપ્યો છે, જે આદેશ કર્યો છે, એવા કોઈ જ અધિકારીઓના આમાં નામ નથી. અને આમાં જોવાની વાત એ છે કે જે ડિપાર્ટમેન્ટ પોતે જ આરોપી છે એ આમાં ફરિયાદી પણ છે, એટલે ફરિયાદી પણ એ, આરોપી પણ એ, વિક્ટીમ પરિવારને ફરિયાદી તરીકે સાથે લેવા જોઈએ એવી એક માંગણી વિક્ટીમ પરિવારો તરફથી આવી છે. આખી અમારા ભૂખ હડતાલમાં વિક્ટીમ પરિવારો પણ સાથે જોડાયા. બે એ પછીની ઘટનાઓ બની છે જેના વિશે પણ દુઃખ થાય કે એક વિક્ટીમના વ્યક્તિ જેણે પોતાનો દીકરો ગુમાવ્યો હતો, એ અમારા પરિવાર, એનો પરિવાર આગલા દિવસે, પહેલા દિવસે ઉપવાસમાં હતો અને બીજા દિવસે સમાચાર મળે છે કે એના પિતા પણ આ આઘાતના કારણે ગુજરી ગયા. એક બેન જેનો ભાઈ વાલસોયો ત્યાં ગયો તો, પ્રેગ્નન્ટ હતી, તો એને મિસકેરેજ થઈ જાય છે, કારણ કે આ આખી ઘટના એક સડન, કેટલાય લોકોનો રોટલો રડનાર વ્યક્તિઓ આમાં ગયા અને સરકાર 4 લાખ રૂપિયા આપે છે. હમણાં કુવૈતમાં ઘટના બની, આપણા માટે દુઃખદ કહેવાય, પણ છે કુવૈતમાં બનેલી ઘટના માટે ભારતની સરકાર 2 લાખ રૂપિયા અચાનક અનાઉન્સ કરે છે, જ્યારે આપણા જ તંત્રની ભ્રષ્ટાચારની નીતિના કારણે, આપણા જ તંત્રના એમના જ જે શાસકો છે એના દ્વારા થયું અને ત્યાં માત્ર 4 લાખનું વળતર ચૂકવવાની સરકાર જાહેરાત કરે છે. આ કેવી મૃદુતા, આ કેવી સંવેદનશીલતા? જિગ્નેશભાઈ એક વાત કરી કે કોઈક એક નેતા તો આંસુ લૂછવા ગયો હોત ને તો પણ પરિવારને એમ થાય કે આ લોકો સાવ નિંબર નથી. ભારતના ગૃહમંત્રી રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર મિટિંગ કરે છે, રાજકોટના એ પરિવારોના આંસુ લૂછવા માટે કે એને પૂછવા માટે નથી જતા. રાજકોટના સાંસદ રાજકોટમાં ચૂંટાઈને સર્ટિફિકેટ લઈને કદાચ હું માનું છું કે દિલ્હી પહોંચી ગયા, એક પણ પરિવારને મળવા જવાનો એમને સમય ના મળ્યો. રાજકોટના મેયરને સમય નથી, રાજકોટના ધારાસભ્યોને સમય નથી. તમે દુઃખના સમયે પ્રજાની પડખે ના રહો તો એ પ્રજાના આંસુ કોણ લૂછે? આ બધા સવાલો જે છે આમાંથી ઊભા થાય છે અને આ બનવા પાછળના ત્રણ જ મુખ્ય કારણ છે. આ બધા એમ કહે ને કે અગ્નિકાંડ શેના માટે બન્યો? એ ગુજરાતનો મોરબીનો જલકાંડ હોય, તક્ષશિલાનો અગ્નિકાંડ હોય, હરણી જે છે એ જલકાંડ હોય, કે પછી બોટાદનો લઠ્ઠાકાંડ હોય, કે અહીંયા રાજકોટનો અગ્નિકાંડ હોય, આ માત્ર ને માત્ર મુખ્ય તો બે જ કારણોથી થાય છે, ત્રણ પણ નહીં. બહુ જ મોટા પાયે ભ્રષ્ટાચાર. 7 લાયસન્સ પૈકીના લાયસન્સો, તમને બધાને આશ્ચર્ય થશે, ફાયરની કોઈ સેફટી નહીં, એક્ઝિટની કોઈ વ્યવસ્થા નહીં, તેમ છતાં મંજૂરીઓ મળેલી. 25/5ના રોજ ઘટના બને છે અને એમાં કોઈ અધિકારી ના પકડાઈ જાય એટલે 26/5ના રોજ વહેલી સવારે અચાનક 21/5એ મેન્યુફેક્ચર થયેલા ફાયર સેફ્ટીના સાધનો સીલ બંધ ત્યાં ઘુસાડવાનો પ્રયત્ન કરે છે, જેને મીડિયાવાળા પકડી લે છે, જેને ત્યાંની સોસાયટીવાળા પકડી લે છે. અમારી પાસે પણ એના ફોટા છે. 21/5નું મેન્યુફેક્ચરિંગ થયેલું, મંજૂરી જૂની ડેટની કેટલાય પહેલાની. તો એનો મતલબ છે કે આ રીતે ભ્રષ્ટાચારને છાવરવાનો અને ગુનાઓ જે છે થયા છે એમાંથી છૂટવાનો એ લોકો પ્રયત્ન કરે છે.
આખી આ ગેમ્સ ઝોન છે એમાં એક ભાઈ તો એવો છે જેનું અમદાવાદમાં ટાયર પંક્ચરની દુકાન છે અને આ એનો માલિક છે ત્યાં. આ શક્ય જ નથી. એટલે નામ કોઈકનું છે અને રોકાણ કોઈકનું છે. એટલે આ આખી ઘટનામાં ખૂબ મોટા પૈસાવાળા પોલિટિકલ લીડર્સ અને બ્યુરોક્રેસીમાં બેઠેલા મોટા માથાઓ ઇન્વોલ્વ છે કે જેની તપાસ થવી જોઈએ. તપાસ વિપક્ષ તરીકે અમને, અને એનું કારણ એ છે 141 મચ્છુ જે ઘટનામાં બન્યા, પુલમાં બ્રિજ જલકાંડમાં જે મર્યા અને 22 લોકો જે તક્ષશિલા કાંડમાં મર્યા, આ બધા જ લોકો જે છે એના આરોપીઓની પૂછપરછ થયા પછી આજે એક પણ આરોપી જેલમાં નથી. તક્ષશિલાનો એક પણ આરોપી જેલમાં નથી. તક્ષશિલાનો મુખ્ય આરોપીને આજ સુધીમાં પૂછપરછ માટે જ નથી બોલાયો, જેને 5 વર્ષ થઈ ગયા. 5 વર્ષ થઈ ગયા, આરોપીને એક પણ વખત બોલાયો નથી, એક પણ આરોપી જેલમાં નથી. દરેક ગુનામાં મોરબીના જે મુખ્ય આરોપી છે, કમનસીબી તો એ કહેવાય કે એના માટે ગુજરાતના બહુ જ મોટા સાધુ ત્યાં કથા કરીને એમ કહે છે કે આ જેને મુખ્ય આરોપી તરીકે જયેશભાઈનું નામ છે, જયેશભાઈ જ એનું નામ, એમના છોકરાઓ સાથે એમને દિવાળી કરે એવું કરો. વિક્ટીમ એમ કહે છે કે અમારા ઘરે હોળી છે ને તમને દિવાળીનું સૂઝે છે. એટલે આખી તંત્રમાં જે વ્યવસ્થામાં કે આવા ગુનાઓ થતા રહેશે, આરોપીઓ છૂટતા રહેશે, ક્યાંય આ રોકાવાનું નથી. આ રોકાવાનું નહીંનું કારણમાં ભ્રષ્ટાચાર અને મોટા ભ્રષ્ટાચારી નેતાઓની સંડોવણી, જ્યાં સુધી આ લોકો નહીં પકડાય ત્યાં સુધી આ સ્કેમ બનતો જ રહેશે અને નાની નાની માછલીઓ. અને એટલા માટે જે ત્રણેક કાર્યક્રમોની વાત કરી કે 15મી તારીખે પોલીસ કમિશનર કચેરીએ ધરણા છે, 25મી અમે રાજકોટ, આપણે 25મી રાજકોટ બંધની વાત તમે કરી કદાચ કે નથી, 25એ રાજકોટ બંધ. આ રાજકોટ બંધ કરાવવા અમે ભારતીય જનતા પાર્ટીના જે રોડ ઉપર ને રસ્તા ઉપર લાકડીઓ લઈને નીકળવા વાળા, તોફાન કરીને રાજકોટ કોઈ પણ શહેર બંધ કરે નથી નીકળવાના. અમે બે હાથ જોડીને લોકોને એ કહેવાના છે કે એ બાળકો અને યુવાનોની આ પ્રથમ માસિક પુણ્યતિથિ છે, તો આ માસિક પુણ્યતિથિના રોજ એના આત્માને શાંતિ, એની શ્રદ્ધાંજલિ માટે અને સાથે સાથે વિક્ટીમ પરિવારના ન્યાય માટે રાજકોટના લોકોને અમે વિનંતી કરવાના છીએ કે તમારો ને અમારો માયલો જાગતો હોય અને હજુ એમ હોય કે અમારે પીડિતો માટે લડવું છે, આ ગુજરાતની જનતા માટે લડવું છે, તો તમે એક દિવસ રાજકોટ બંધ કરજો. અમને વિશ્વાસ છે અને એમાં સેંકડો કાર્યકર્તાઓ ત્યાં જઈને ઘરે ઘરે અને શેરીએ શેરીએ હાથ જોડીને રાજકોટ બંધ કરવાનું કરશે. માગણીઓ જિજ્ઞેશભાઈએ વાત કરી છે નબળા અધિકારીઓને, નબળા એટલે ક્વોલિફિકેશન ખૂબ હશે, પરંતુ જે લોકો ક્યાંક ને ક્યાંક સરકાર જેનું નાક દબાવી શકે એમ છે, 4 એસઆઈટીમાં જેણે કશું નથી ઉકાળ્યું, આ 5મી એસઆઈટીમાં શું ઉકાળશે? એટલે ગુજરાતના લોકોને હવે ગુજરાતમાં ક્યાંય ન્યાય મળે એવી કોઈ જ આશા અપેક્ષા નથી. માટે અમે લોકો આ ન્યાયની લડત જે છે એ લડવાનું શરૂ કર્યું છે. 3.5 દિવસ, 3 દિવસ જે ઉપવાસ ઉપર ઉતર્યા એ દરમિયાન રાજકોટના વિક્ટીમ, વિક્ટીમ પરિવાર, મોરબીથી વિક્ટીમ પરિવાર અમારી સાથે જોડાયા અને મને વિશ્વાસ છે કે 25 તારીખ સુધીમાં આ 5-6 ઘટનાના વિક્ટીમ પરિવારો જે છે એ આમાં સાથે જોડીને સૌ સાથે મળીને લડશે અને આપ સૌનો એમાં સાથ મળશે એવી આશા અને અપેક્ષા. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.